તો Botad ના ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે રૂમ નંબર પાંચસો નવમાંથી પોલીસે જુગાર રમતા આઠ વ્યક્તિઓને રંગે હાથ ઝડપી લીધા, જેમાં મંદિરના પાર્ષદ હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે હરિકૃષ્ણ ગુરુ છત્રભૂત દાસજી સ્વામીનો પણ સમાવેશ થાય છે. પોલીસને જાણવા મળ્યું કે પાર્ષદ દ્વારા બહારથી જુગારીઓને બોલાવી જુગાર રમવામાં આવતો હતો. પોલીસે ઘટના સ્થળેથી એક લાખ દસ હજાર આઠસો પચાસ રૂપિયાની રોકડ અને સાહીઠ હજાર રૂપિયાની કિંમતના આઠ મોબાઈલ સહિત કુલ એક લાખ સિત્તેર હજાર આઠસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. ઝડપાયેલા વ્યક્તિઓમાં જિગ્નેશ કાવઠિયા, રાજેશ સાવલિયા, લાલજી વાઘેલા, પરેશ જોગાણી, કેવલ કાવઠિયા, પંકજ કાવઠિયા અને પૂર્વેશ જોગાણીનો સમાવેશ થાય છે. પાર્ષદ હરિકૃષ્ણ સિવાય તમામ આરોપીઓ અમરેલી જિલ્લાના રહેવાસી છે. પોલીસે તમામ જુગારીઓ વિરુદ્ધ ધોરણસર કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ મંદિરની પવિત્રતા પર સવાલ ઊભા કર્યા છે.
આદત જ એવી છે કે પોતાની સાથે જેટલા બી હોય એ ગમે એવા કુકર્મો કરે, વ્યભિચાર કરે, ચોરીઓ કરે, પાપાચાર કરે, એને બચાવી લેવાના. અને આ વ્યક્તિને આચાર્ય પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. અને જો એની એવી વાત હોય તો હરિજીવન શાસ્ત્રીને મારી ચેલેન્જ છે કે ગોપીનાથજી દેવ મંદિરના ગ્રાઉન્ડમાં મીડિયા, સત્સંગ સમાજ, સાધુ સમાજની સાથે આ એક જ છોકરો નહીં, અત્યાર સુધીની સંપ્રદાયમાં અમારા ઉપર જેટલા બી આક્ષેપો કર્યા છે તમામ આક્ષેપો માટે આપણે જાહેરમાં ડિબેટ કરવા માટે તૈયાર છીએ.
મંદિરના સંસ્કાર નથી, મંદિરના પાર્ષદ નથી અને એ જૂના આચાર્ય ગ્રુપના માણસ છે. એસપી સ્વામીના એ ઠેકેદાર છે. I think મને માહિતી છે ત્યાં સુધી એમને ત્યાં જ રોજે જમે છે, એ જમતા હતા. પણ ટૂંકમાં અમારે એની સાથે કોઈ લેવા દેવા નથી. મંદિર એને વખોડે છે. કાયદાકીય રીતે એને જે સજા બંધારણીય જે હોય એને થવી જોઈએ.
તો ગઢડા ગોપીનાથજી મંદિર ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. પાર્ષદ ભગતના આડ ઉઘરાવવા સહિત જુગાર રમતા આઠ શખ્સો ઝડપાયા હોવાની વાત. તો પાર્ષદ અને સ્વામી બહારથી જુગારીઓને બોલાવી જુગાર રમતા હોવાનું સામે આવ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધર્મેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, વધુ એક વખત ગઢડા ગોપીનાથજી મંદિર જે છે તે વિવાદમાં આવ્યું છે. વાત આ વખતે જુગારની છે, શું છે વિગતો?
જી, ચોક્કસથી કહીએ તો બોટાદના ગઢડા સ્વામીના, કે જે સ્વામિનારાયણ સંપ્રદાયનું ઉદ્ગમ સ્થાન પણ કહી શકાય, તેવા ગોપીનાથજી દેવ મંદિર ખાતે વારંવાર વિવાદ થમવાનું નામ નથી લેતો. આ પહેલા અનેકવાર વિવાદો થઈ ચુક્યા છે, જેમાં ખાસ તો ચૂંટણી યોજાય ત્યારે વારંવાર વિવાદ થતા હોય છે, અનેક ઝઘડાઓ થતા હોય છે. એની સામે જે સાંખ્યોગી બહેનો છે એના પણ અનેક વિડીયો વાયરલ કરવા અને એની સાથે પણ કંઈક ને કંઈક વિવાદ, ફરિયાદો, અનેક પ્રકારના કાયદાકીય કામગીરી પણ થતી હોય છે. ત્યારે આ મંદિરને આજે એક લાંછન રૂપ લાગે એવી એક બીજી ઘટના બની છે. ખાસ કરીને એક પાર્ષદ ભગત કે જે હરિકૃષ્ણ નામ છે, જે વ્યક્તિ મંદિરની અંદર જ સંત કુટીરમાં રહે છે, પાંચસો નવ નંબરની રૂમમાં રહેતા હતા અને ત્યાં અલગ અલગ બહારથી વ્યક્તિઓને બોલાવી અને જુગાર રમાડતા હોય તેવું કંઈક ને કંઈક સામે આવ્યું હતું. પોલીસને બાતમી મળી, પોલીસે રેડ કરી અને રંગે હાથે આઠ વ્યક્તિઓને ઝડપ્યા હતા. વધુ વિગતમાં જાણવા મળ્યું કે પાર્ષદ ભગત પોતે નાળ ઉઘરાવી અને આ તમામ વ્યક્તિઓને બોલાવી અને જુગાર રમાડતા હતા અને રમતા હતા. ત્યારે આ એક ખૂબ જ ગંભીર ઘટના અને લાંછનરૂપ ઘટના કહી શકાય. ત્યારે બોટાદના આજે ગોપીનાથજી દેવ મંદિર છે એમાં આ વિવાદ જે છે એને લઈ અને સંતો એકબીજાને પ્રતિક્રિયા પ્રતિક્રિયા આપતા જાણવા મળ્યા. ખાસ કરીને મંદિરના હાલના જે ચેરમેન છે હરિ હરિજીવન સ્વામી, તેઓએ પણ કહ્યું કે આ જે કોઈ વ્યક્તિ જે છે એ આચાર્ય પક્ષના છે અને અમારી સાથે કોઈ લેવા દેવા નથી, અને જેના કારણે તે પોતાનો બચાવ કરતા હોય, પોતાની છટકવાનો પ્રયત્ન કરતા હોય તેવું કંઈક ને કંઈક સામે આવ્યું. આની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને સંસ્થા પણ તેની પર કાર્યવાહી કરશે તેવું પણ તેઓએ નિવેદન આપ્યું છે. બીજી તરફ પ્રતિક્રિયા આપતા પૂર્વ કોઠારી જે ઘનશ્યામ વલ્લભ શાસ્ત્રી છે, જે આચાર્ય પક્ષના છે, તેઓએ પણ જણાવ્યું કે ખરેખર આ જે વ્યક્તિ છે, જે હરિકૃષ્ણ ભગત નામના વ્યક્તિ છે, એ અમારી સાથે એટલે આચાર્ય પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. આચાર્ય પક્ષની સાથે કોઈ પણ કાર્યક્રમમાં કે ક્યાંય પણ હોય તો અમને એના વીડિયો કે એના ફોટો બતાવે, અમે એની સાથે કોઈ અમારે લેવા દેવા નથી. અનેકવાર આ વ્યક્તિ આવા જુગાર કે અન્ય પ્રવૃત્તિઓમાં પકડાયા છે, પરંતુ હરિજીવન સ્વામીએ તેને છાવરી રહ્યા હોય તેવો પણ કંઈક ને કંઈક આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે કહી શકાય કે બંને પક્ષો એકબીજાની ઉપર આક્ષેપો પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ઘનશ્યામ વલ્લભ શાસ્ત્રી કે જે પૂર્વ કોઠારી હતા તેઓએ આચાર્ય પક્ષના છે અને તેઓ દેવ પક્ષના જે હાલના હરિજીવન સ્વામી છે ચેરમેન, તેઓને ચેલેન્જ કરી છે કે તેઓ જો આ મુદ્દે ચર્ચા કરવા માંગતા હોય કે અન્ય કોઈ જે ઘણા અનેક વિવાદો વિવાદિત મુદ્દાઓ હતા, જે કહેવાય કે દુષ્કર્મ કૃત્યની ઘટના હોય કે અનેક એવી ઘટના કે જેમાં કંઈક ને કંઈક મંદિરને લાંછન રૂપ જે ઘટનાઓ છે એમાં પણ તમે ચર્ચા કરવા માંગતા હોય તો અમે જાહેર મંચ પર તમારી સાથે ચર્ચા કરવા તૈયાર છીએ. તમામ સંત અનેક જે હરિભક્તોના સામે મીડિયાની સમક્ષ જે કહેવાય કે જાહેર મંચ પર અમે તમારી સાથે ચર્ચા કરવા તૈયાર છીએ. અને વીસ તારીખે તેઓએ તમામ જે આ હરિ જે હરિજીવન સ્વામી છે તેના પક્ષને ચર્ચા કરવા માટે ચેલેન્જ કરી છે. જી.
જી, આભાર ધર્મેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.